હિમાચલના દ્રશ્યાવલોકનનો નવો અનુભવ આપતી નવી કલકાજી શિમલા ટ્રેન સેવા શરૂ. હિમાચલ પ્રદેશમાં જોડાણ વધારવા અને પર્યટન પ્રોત્સાહન આપવા માટે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કલકાજી અને શિમલાની વચ્ચે નવી ટ્રેનની જાહેરાત કરી છે. ટ્રેન વેપારીઓ માટે હિમાચલ પ્રદેશના સુંદર લેન્ડસ્કેપ્સના દ્રશ્ય સાથે એક અદ્ભુત મુસાફરીનો અનુભવ પ્રદાન કરશે. આ નવી ટ્રેનમાં આધુનિક સુવિધા ઉપલબ્ધ છે, જે દરેક દૈનિક મુસાફરો અને પર્યટકો બંનેને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવી છે. ટ્રેનનો માર્ગ આકર્ષક પર્વતો, લીલીછમ ખીણો અને શાંત ગામડાઓથી પસાર થશે, જે મુસાફરો માટે યાદગાર પ્રવાસનો અનુભવ બનાવશે. વિશાળ બારીઓ અને આરામદાયક બેઠક વ્યવસ્થાને કારણે મુસાફરો પ્રવાસ દરમિયાન સુંદર દ્રશ્યોમાં સંપૂર્ણપણે ડૂબી શકે છે. મંત્રી વૈષ્ણવે આ પ્રસ્તાવના પર ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે આ ટ્રેન માત્ર પરિવહન માટે નહીં, પરંતુ હિમાચલ પ્રદેશની શાનદાર સુંદરતાને રજૂ કરવાનો એક તક છે. આ પ્રવાસને પ્રોત્સાહન આપશે અને સ્થાનિક વ્યવસાયો તથા પર્યટન માટે નવી તકો ઊભી કરશે. આ ટ્રેનમાં વિવિધ શ્રેણીઓની મુસાફરીના વિકલ્પો ઉપલબ્ધ છે, જેથી વિવિધ બજેટ માટે અનુકૂળ બનશે અને સાથે જ મુસાફરો માટે સ્થાનિક અને પ્રખ્યાત વ્યંજનોથી ભરપૂર ભોજન સેવાઓ પણ ઉપલબ્ધ રહેશે. સ્થાનિક નાગરિકો અને મુસાફરોએ આ ઘોષણાને આનંદપૂર્વક આવકાર્યું છે અને આ કાર્યક્રમને શિમલા વધુ સુલભ બનાવવા માટે પ્રશંસા કરી છે. ટૂંક સમયમાં આ ટ્રેન સેવા કાર્યરત થશે અને ટિકિટ ઓનલાઈન અને રેલવે સ્ટેશનો પર ઉપલબ્ધ રહેશે. આ યોજના સ્થળીય જોડાણ સુધારવા અને ભારતની સાંસ્કૃતિક અને કુદરતી વારસાને પ્રોત્સાહન આપવાની સરકારની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે.